મોરબી ખાતે વિદ્યાર્થીઓને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા ધારાધોરણ મુજબ ટાઇલ્સના માપદંડ અંગે માહિતી આપવામાં આવી હતી, જે અંતર્ગત ભારતીય માનક બ્યુરોની ગાંધીધામ શાખા દ્વારા મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લાના 23 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે ઔદ્યોગિક એકમોની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો વિવિધ વસ્તુની ગુણવત્તા તેમજ માપદંડ અંગેની આનુષંગિક બાબતોથી માહિતગાર થાય તે માટે BIS દ્વારા પ્રત્યક્ષ નિદર્શન અને જાણકારીનું વિશેષ આયોજન કરવામાં આવે છે. મોરબીની અંબાણી સિરામિકના હિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે BIS દ્વારા આજની આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને ટાઇલ્સના રો મટીરિયલથી માંડીને ફાઇનલ પ્રોડક્ટ અંગે માહિતી આપવામાં આવી હતી.
મોરબી એક મોટું ક્લસ્ટર છે અને હજારો લાખો માણસોને રોજીરોટી પણ પૂરું પાડે છે. જેથી કરીને આજે અમે જે BIS દ્વારા જે આજુબાજુના વિસ્તારના ટંકારા અને ધાંગધ્રા વિસ્તારના સ્કૂલના છોકરાઓ માટેની એક વિઝિટ કરાવેલી હતી, જે પ્લાન્ટ વિઝિટ હતી અને પ્લાન્ટમાં કેવી રીતે BIS standard મુજબનો માલ બને છે અને કેવી રીતે તૈયાર થાય છે, સ્ટાર્ટિંગથી એન્ડ સુધીની પ્રોસેસ વિશે પણ સમજાવેલ છે.
इस एक्सपोजर विजिट का मुख्य उद्देश्य बच्चों को स्टैंडर्ड के प्रति जागरूक करना, BIS की समझ को बढ़ाना और बच्चों को क्वालिटी और सेफ्टी की समझ एक उनके डेवलप करने की है। और दूसरी चीज़ ये भी है कि जो इंडस्ट्री में जो प्रोडक्ट बनते हैं उसमें बच्चे यहाँ प्रैक्टिकली देख पाते हैं कि किस प्रकार एक इंडस्ट्री इंडियन स्टैंडर्ड को फॉलो करती है और as per Indian standard product को बनाती है।